નબીપુર ખાતે ખ્વાજા ગરીબ નવાઝના ઉર્સ નિમિત્તે દીની કાર્યક્રમ યોજાયો, આલિમ બનેલા યુવાનોનું સન્માન કરાયું. ભરૂચના નબીપુર ગામ ખાતે ગત શનિવારે રાત્રે હિન્દલ વલી હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેરીના ઉર્સના મુબારક પ્રસંગે એક ભવ્ય દીની કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નબીપુરની સામાજિક અને શૈક્ષણિક સંસ્થા મદરસા એ અલવીયુલ હુસૈની દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મદરસાના તાલીમાર્થી બાળકોએ પોતાની પ્રતિભાના દર્શન કરાવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન બાળકો દ્વારા સુમધુર આવાજમાં નાત એ શરીફની પ્રસ્તુતિ કરવામાં આવી હતી, તેમજ દીની વિષયો પર બયાનાત અને સવાલ જવાબના સત્રો યોજાયા હતા. બાળકોની આ શૈક્ષણિક અને ધાર્મિક પ્રગતિ જોઈ ઉપસ્થિત મહેમાનો અને ગ્રામજનો મંત્રમુગ્ધ બન્યા હતા. ઉત્સાહ વધારવા માટે ભાગ લેનાર તમામ બાળકોને પ્રોત્સાહિત ઇનામો આપી નવાજવામાં આવ્યા હતા. આ પ્રસંગના વિશેષ આકર્ષણ તરીકે ગામના બે તેજસ્વી યુવાનો, શેહાબ માસ્તર અને હુસૈન નુનિયા, જેમણે તાજેતરમાં જ આલિમ એ દીનની પદવી હાંસલ કરી છે, તેમનું સ્ટેજ પર જાહેર સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંસ્થાના મુદર્રિસો, આમંત્રિત મહેમાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.